તમે જુઓ છો કે અત્યારે મહાનગરપાલિકા નગરપાલિકા ઇલેક્શન આવી રહ્યું છે અને અમે આજે 4 દિવસથી આખા વલસાડ જિલ્લામાં ફરી રહ્યા છે. જ્યારે અમારા એઆઈસીસીના સેક્રેટરી અને જેમને પ્રભારી બનાવી ઉષાબેન નાયડુ, અમે 2 દિવસથી જે ધરમપુર નગરપાલિકા, પાડી નગરપાલિકા, વલસાડ નગરપાલિકા અને અમારે જે ત્રણની જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે ફેબ્રુઆરી કે જાન્યુઆરીમાં, એ અમે ફૂલ જોશમાં અને તાકાતથી લડીશું. અમારા ઉમેદવાર તૈયાર થઈ ગયા છે. અમારે જ્યાં ખૂબીઓ, જે ખામી દેખાય છે એ અમે શોધી રહ્યા છે. તેમાં ધન્યવાદ છે અમારા વાપી નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ, વાપી વિપક્ષ નેતા ખંડુભાઈ, અમારા દરેક સભ્ય ચૂંટાયેલા શ્રીઓએ જે વાપીમાં શરૂઆત કરી છે અને વાપીમાં તાકાત બતાવી છે. જે વાપીમાં જે એક ઉમંગ અને એક આજનો ઉત્સાહ તમે જુઓ છો કે અમે દરેક કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે અને એમની એક ઓફિસનું સ્થળ મળ્યું છે. જે કંઈ પણ તમારી તકલીફ હોય, કંઈ આધાર કાર્ડની તકલીફ હોય કે રાશન કાર્ડની તકલીફ હોય, કોઈ પણ તકલીફ હોય, પાણી, લાઇટ, એના માટે વ્યવસ્થા ઊભી કરી છે. તે આજે હું ખંડુભાઈ, નિમેશભાઈને ખૂબ અભિનંદન આપું છું અને મને વિશ્વાસ અને ખાતરી છે કે આવનારી મહાનગરપાલિકા અને જે પગલું ભર્યું છે એમાં ખંડુભાઈને અને નિમેશભાઈને અને તો બી વાપીમાં, અને વાપી વિસ્તાર એટલે તમે જુઓ છો કે વાપીમાંની જનતા વિદેશથી બહારથી વધારે પડતી આવી છે અને એમને જે વિશ્વાસ મૂક્યો છે અને એમના માટે ઓફિસ ખોલવામાં આવી ત્યારે એમનો ધન્યવાદ આપું છું.
સ્થાનિક મુદ્દા તો ઘણા છે. રસ્તાની તમે હાલત જુઓ, વાપી ઈસ્ટ અને વેસ્ટની કનેક્ટિવિટીની આપને ખબર જ છે કે જે બ્રિજોના કામ ચાલી રહ્યા છે એ બહુ મંથર ગતિએ ચાલી રહ્યા છે. જે સમય લિમિટની વાત હતી ખાતમુહૂર્ત વખતે, એ સમય લિમિટ ઓલરેડી નીકળી ગઈ છે અને એના પછી પણ એવું નથી લાગી રહ્યું કે હજુ 2 વર્ષ સુધી એમાં કંઈ પ્રગતિ થઈ શકે. એટલે ઘણા મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓ બી ઘણા છે અને લોકોને સ્પર્શતા મુદ્દાઓ ઘણા છે, ગંદકીના મુદ્દાઓ છે. અમુક અમુક વિસ્તારોની અંદર ડ્રેનેજ જ નથી અને ત્યાં ડ્રેનેજ વેરો પણ લેવામાં આવી રહ્યો છે. ભાઈ, તમે ડ્રેનેજની કેવી સુવિધા નથી આપ્યા.